ગુજરાતમાં હાલ હીટ વેવ ચાલે છે અને આ સાથે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે સરકારને એક વિશેષ અપીલ કરી છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે રાજ્યમાં ખૂબ ગરમી છે, જેને લઈને સરકાર રાજ્યના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વીજળી કાપ ન મૂકે, વીજળી કાપ ન કરવાની અપીલ કરવામાં આવી છે. ગુજરાતમાં અત્યારે સખત હીટ વેવ ચાલે છે અને ગ્રામ્ય વિસ્તારોમાં જ્યારે વીજ કાપ થાય છે ત્યારે લોકો ગરમીથી ત્રાહિમામ પુકારી ઉઠે છે. એસી તો દૂર અને પંખો પણ નસીબમાં નથી મળતો, જેના કારણે હીટ સ્ટ્રોકના પણ કેસ દિવસે ને દિવસે વધ્યા છે. ગરમીથી લોકો પરેશાન થઈ ગયા છે. આને લઈને કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે એક્સ પર પોતાની અપીલ શેર કરી છે. અમદાવાદમાં ગરમીને લઈને રેડ એલર્ટ છે અને ટ્રાફિક પોલીસ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે, જેના કારણે સ્થાનિકોને ગરમી ન નડે. અમદાવાદમાં ગરમીને લઈને ટ્રાફિક પોલીસનું એવું આયોજન છે, આપને જણાવીએ, શહેરીજનો માટે 4 જંકશન એવા કે જ્યાં ગ્રીન નેટ રાખવામાં આવી છે ટ્રાફિક પોલીસ દ્વારા. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. 4 એવા જંકશન છે, કાલુપુર પ્રહલાદનગર વિસ્તારમાં આવી ગ્રીન નેટ લગાવવામાં આવી છે. સ્વાગત ચાર રસ્તા ઇન્દિરા બ્રિજ પર પણ આવી ગ્રીન નેટ લગાવવામાં આવી છે, જેના કારણે તડકો ઓછો નડે અને ટ્રાફિક સિગ્નલ પર જ્યારે વાહન ચાલકો ઊભા હોય ગરમીથી એ લોકો ત્રાહિમામ ના પુકારે.
વધુમાં એવા જંકશન્સ કે જ્યાં ટ્રાફિકનું ભારણ બપોરના સમયે ઓછું રહે છે, એવા 70% જેવા જંકશન્સ છે કે જેને આપણે અત્યારે બ્લિંકર મોડ પર બપોરે 1થી 4 લઈએ છીએ. અને આ સિવાય બીજા જંકશન્સ કે જેને બ્લિંકર મોડ પર લઈ શકાય એવું નથી, ત્યાં સિગ્નલના જે ગ્રીન ટાઈમ છે વધારી અને વાહન ચાલકો સરળતાથી પસાર થઈ શકે એ માટે આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે ટ્રાફિક પોલીસ તરફથી એક ગુડવિલ જેસ્ચરના ભાગરૂપે માનનીય ડીજીપી સર અને સીપી સરના માર્ગદર્શનમાં Indira bridge circle, Kalupur circle અને પ્રહલાદનગર પર ગ્રીન શેડની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને વાહન ચાલકોને ગરમીમાં જે ઊભા રહે છે એમને આંશિક રાહત આપી શકાય.
અમદાવાદમાં રેડ એલર્ટ વચ્ચે અમદાવાદ પોલીસનો નવતર પ્રયોગ સામે આવ્યો છે. ઇન્દિરા બ્રિજ સર્કલ ખાતે અમદાવાદ પોલીસ દ્વારા ગ્રીન નેટ જે બાંધવામાં આવી છે, નવા વિશેષ શામિયાણા બનાવવામાં આવ્યા છે, જેના કારણે ટ્રાફિક જામ થાય અથવા તો સિગ્નલ પર જ્યારે વાહન ચાલકો ભર બપોરે ઊભા હોય એમને ગરમી ન નડે, એમને થોડીક છાયો મળે, ગરમીથી થોડીક રાહત મળે. વાહન ચાલકો દ્વારા આ મંડપનો સહારો લઈને ગરમીથી રાહત મેળવી શકે છે. અમદાવાદમાં ગરમીને લઈને આપને જણાવ્યું, હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે અને સામે ટ્રાફિક પોલીસનો આ નવતર પ્રયોગ સામે આવ્યો છે. શામિયાણા બાંધવામાં આવ્યા છે ઇન્દિરા બ્રિજ સર્કલ ખાતે.
અમદાવાદમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. રેડ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા નવતર અભિગમ દાખવવામાં આવ્યો છે. બિલકુલ જોઈ શકાય છે કે અમદાવાદના મહત્વના સિગ્નલો ઉપર જે છે સામિયાણા બાંધવામાં આવ્યા છે, જેના કારણે વાહન ચાલકોને જે છે ગરમીથી રાહત મળી શકે. આપનું શું કહેવું છે, જે રીતે આ મંડપ બાંધવામાં આવ્યો છે ચાર રસ્તા ઉપર,
બહુ સારું કામ છે આ સરકારનું, બહુ સારું કામ કહેવાય આ.
કેટલી રાહત મળે આનાથી?
બહુ જ રાહત મળે છે, કારણ કે ગરમી જ એટલી બધી છે એટલે પછી.
બિલકુલથી ઇન્દિરા બ્રિજ સર્કલ ઉપર જે આ બાંધવામાં આવ્યું છે, શું કહેવું છે આપનું?
બહુ સારું કામ છે. બહુ ગરમી છે તો આનાથી થોડી રાહત મળે છે. બહુ સારું છે.
બિલકુલ, જે અભિગમ છે તેને વાહન ચાલકો જે છે આવકારી રહ્યા છે અને ખાસ કરીને મહત્વનું છે કે જે રીતે રેડ એલર્ટ છે, 46 ડિગ્રી ઉપર તાપમાન છે, ત્યારે લોકો ત્રાહિમામ પુકારી જાય છે. આપણી સાથે અન્ય વાહન ચાલકો પણ છે. આપ શું કહેશો, જે રીતે આ મંડપ બાંધવામાં આવ્યું છે,
સારું કીધું છે, આપણા લોકો માટે રાહત મળે અહીંયા.
રાહત મળે ને?
હા,
કેવો અનુભવ થાય છે જ્યારે તડકામાં ચાર રસ્તા ઉપર ઊભા રહીએ?
સારું છે, સારું છે, અત્યારે સારું છે. આ વાંધી હોય તો સારું છે.
આપનું શું કહેવું?
ના, બહુ સારું છે, બહુ સારું કર્યું છે અને રાહત મળે છે એમ, ઘણી રાહત મળે છે. જે તડકામાં ઊભું રહેવું પડતું એના કરતાં ઘણું રાહત છે એમ.
બિલકુલ, ઘણી રાહત જે છે લોકોને મળી રહી છે, કારણ કે જ્યારે ચાર રસ્તા ઉપર સિગ્નલ બંધ હોય અને તે વખતે જ્યારે સીધી ગરમી જ્યારે પડતી હોય ને અમદાવાદમાં જ્યારે રેડ એલર્ટ હોય ત્યારે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા અને હવે સામયાણા જ્યારે બંધાયા છે ત્યારે વાહન ચાલકોને મોટી રાહત મળી છે અને સૌ કોઈ જે છે આ નિર્ણયને આવકારી રહ્યા છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે Sanjay Joshi, Gujarat first, Indira bridge, Ahmedabad.
ગરમીને લઈને સરકાર દ્વારા એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, જેનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. ગરમીને લઈને શ્રમિકો 12થી 4 કામ નહીં કરે એવી સરકારની એડવાઇઝરી છે, પરંતુ અધિકારીઓ માને ક્યાં છે? જે બિલ્ડિંગના કન્સ્ટ્રક્શન, જે કન્સ્ટ્રક્શન સાઇટના જે ધ્યાન રાખતા હોય, જેના મેનેજર હોય, જે કોન્ટ્રાક્ટર્સ હોય, તે લોકોને ક્યાં પડી જ છે શ્રમિકોની? એમની પાસેથી તો ભર બપોરે એમને કામ જ મેળવવું છે. 46 ડિગ્રીની કાળઝાળ ગરમી છે, તેમ છતાં પણ મજૂરો ભર બપોરે 12થી 4 વચ્ચે પણ કામ કરે છે અને દ્રશ્યો ગુજરાત ફર્સ્ટના કેમેરામાં કંઈક આ રીતે કેદ થયા છે.
હાલ રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને ખાસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગાંધીનગર કલેક્ટર દ્વારા 1થી 4 દરમિયાન મજૂરો જે કામ કરતા હોય તેમને 1થી 4 દરમિયાન કામ ના કરવા માટેની કન્સ્ટ્રક્શન સાઇટને સૂચના આપવામાં આવી છે, કારણ કે તીવ્ર અસહ્ય ગરમી પડી રહી છે. ત્યારે આ નિયમ હવે ગ્રામ્યમાં પણ લાગુ પડે. ખાસ અમદાવાદની ટીમ ગ્રામ્ય વિસ્તારમાં આવી છે અને હું સરખેજ બાવડા જે છે રસ્તો ત્યાં આવ્યો છું ને અહીં આપ જોઈ શકો છો કે આવી કાળઝાળ ગરમીમાં જે મજૂરો છે કન્સ્ટ્રક્શન સાઇટનું કામ કરી રહ્યા છે, એટલે કે બ્રિજનું કામ કરી રહ્યા છે. ખાસ જે રીતે અત્યારે અસહ્ય ગરમી પડી રહી છે, ખાસ ગાંધીનગર કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં આવતા હોય સિટી એરિયામાં, ત્યાં પણ જે છે તે નિયમ લાગુ પડ્યો છે કે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જે મજૂરો છે તેમની જોડે 1થી 4, 12થી 4 કામ ના કરાવવાની સૂચના અપાઈ છે. પરંતુ આ ગ્રામ્ય વિસ્તાર છે ને નિયમો દરેક માટે સરખા હોવા જોઈએ, ત્યારે આ ગ્રામ્ય વિસ્તારમાં પણ આવી સૂચના હોવી જોઈએ અને કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર 12થી 4 દરમિયાન આવી કાળઝાળ ગરમીમાં મજૂરી કામ ના કરાવવું જોઈએ તેવું Gujarat First માની રહ્યું છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે સચિન કડિયા, Gujarat First, બાવળા.
રાજ્યમાં હીટવેવની આગાહી વચ્ચે વડોદરામાં તાપમાન 42 ડિગ્રીને પાર પહોંચ્યું છે અને વડોદરાના રસ્તાઓ સુમસામ જોવા મળ્યા છે. સંસ્કારી નગરી વડોદરા વાસીઓએ બપોરે બહાર નીકળવાનું ટાળ્યું છે. ગરમીને કારણે શહેરના મુખ્ય મુખ્ય રસ્તાઓ સુમસામ બની ગયા છે. આ દ્રશ્યો ગુજરાત ફર્સ્ટના કેમેરામાં કેદ થયા છે. લોકોએ ગરમીથી બચવા માટે ઘરથી બહાર નીકળવાનું ટાળ્યું છે. ઘરમાં જ લોકો રહી રહ્યા છે. હજુ પણ ગરમીનો પારો વધવાની પૂરેપૂરી શક્યતા છે. હીટ સ્ટ્રોક ન લાગે તેને લઈને લોકો પણ ક્યાંક સાવચેત જોવા મળી રહ્યા છે. શહેરમાં હીટ સ્ટ્રોકના કારણે મોતના આંકડા પણ સતત વધી રહ્યા છે, જેને લઈને લોકોમાં ક્યાંક જાગૃતિ જોવા મળી રહી છે.
હીટવેવની સીધી અસર તમામ શહેરો છે તેમાં દેખાઈ રહી છે. વડોદરા શહેરમાં પણ ગઈકાલે જે રીતે ગરમીનો પારો છે તે 45 ડિગ્રી સુધી પહોંચ્યો હતો અને આજે પણ આ જ પ્રકારની જે અંગ દજાડતી ગરમી છે તેની શરૂઆત છે તે થઈ ચૂકી છે. બપોરના 2:30 વાગવાના સમય થયો છે અને આપ જોઈ શકો છો તે અત્યારે વડોદરા શહેરના જે તમામ રસ્તાઓ છે તે હાલ સુમસામ અવસ્થામાં જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે ગરમીનો પારો છે તે સતત વધી રહ્યો છે અને પ્રશાસન દ્વારા પણ આજે 1થી 4 વાગ્યાનો સમય છે ત્યાં સુધીમાં બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે. સાથે સાથે Gujarat First પણ તમામ લોકોને અપીલ કરી રહ્યું છે કે જે રીતે ઇમરજન્સી કામ વગર લોકોએ ઘરની બહાર ન નીકળવું. વડોદરા શહેરમાં જે ગરમીનો પારો છે તે 42 ડિગ્રી સુધી પહોંચ્યો છે, જોકે હજુ પણ આ જે પારો છે તે વધવાની શક્યતા દેખાઈ રહી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આજે વધતી જતી અસહ્ય ગરમી પડી રહી છે તેના જ કારણે લોકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જોકે વડોદરા શહેરના જે અત્યારે તમામ જે મુખ્ય રસ્તાઓ છે તે સુમસામ અવસ્થાની અંદર જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તે અત્યારે આ અકોટાથી દાંડિયા બજાર જવાનો આ જે રસ્તો છે અને આ રસ્તા ઉપર 24 કલાક ટ્રાફિક ધમધમતું હોય છે, પરંતુ આ જે રીતે અસહ્ય ગરમી છે ને તેની જ જે સીધી અસર છે તે વડોદરા શહેરના રસ્તાઓ ઉપર જોવા મળી રહી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે અસહ્ય ગરમી છે ને તેના દ્વારા પણ પ્રશાસન અથવા તો વહીવટીતંત્ર આ તમામ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે બિનજરૂરી કામ વગર ઘરની બહાર ન નીકળવું અને સાથે સાથે જો નીકળો છો તો જે રીતે ઠંડા પીણા અથવા તો પાણીનો સૌથી વધુ ઉપયોગ આ સમય દરમિયાન કરવો. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ જે રીતે હીટવેવની આગાહી છે હજુ પણ 3થી 4 દિવસ આ જ પ્રકારની પરિસ્થિતિ રહી શકે છે. હીટસ્ટ્રોકના કારણે પણ જે દર્દીઓ છે તેમની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. આજે પણ 4 જેટલા લોકો હતા તેમના હીટવેવના કારણે મોત થયા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે આજે અંગ દજાડતી ગરમી પડી રહી છે તેનાથી વડોદરા શહેરના જે નાગરિકો છે તેમની ચિંતામાં વધારો થયો છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.
રાજ્યમાં અંગ દજાડતી ગરમીનો કહેર યથાવત છે અને આ સાથે સુરતના મેયરે ક્રેડાઈના અધ્યક્ષ અને પ્રમુખને પત્ર લખ્યો છે. શ્રમિકોને બપોરે 12થી 4 સુધી કામ ન કરાવવા માટેની આ પત્રમાં તેમના દ્વારા અપીલ કરવામાં આવી છે. એક તરફ સરકારે તો ગાઈડલાઇન્સ જાહેર કરી જ છે કે શ્રમિકોને 12થી 4 વચ્ચે કામ નહીં કરાવવામાં આવે. શ્રમિકોને 1થી 4 વાગ્યા સુધી કામ ન કરાવવા માટે સુરતના મેયર દ્વારા અપીલ કરવામાં આવી છે.
શ્રમિકો મજબૂત અર્થતંત્રના વાહકો છો. હમણાં હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હું તમામ અસંગઠિત ક્ષેત્રના કામદારો, શ્રમિક વર્ગોને અપીલ કરું છું, સુરત શહેરમાં જ્યાં જ્યાં પણ જવાબદાર વ્યક્તિઓ છે સાઈડ ઉપર, તે લોકોને નમ્ર અપીલ કરું છું, શ્રમિકો પાસે બપોરે 1થી 4 વાગ્યા સુધી કામ ન કરાવવા.
રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ એવો છે, હીટવેવની આગાહી છે, જેના કારણે હીટ સ્ટ્રોકના કેસ પણ દિવસે ને દિવસે વધી રહ્યા છે. અને આ સાથે સુરતમાં આરોગ્ય વિભાગના અધિક નિયામકની બેઠક મળી હતી. બપોરના સમયે બહાર ન નીકળવા ડોક્ટર નીલમ પટેલે તમામ સ્થાનિકોને અનુરોધ કર્યો છે, કારણ કે હીટ સ્ટ્રોકના કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે. આરોગ્ય વિભાગના અધિકારીને આગમચેતીના પગલાં લેવા માટે સૂચના પણ આપવામાં આવી છે. હીટ સ્ટ્રોકથી રક્ષણ માટે સાવચેતી એ જ સલામતી છે, ડોક્ટર નીલમ કહી રહ્યા છે. હીટ સ્ટ્રોકના કારણે હાર્ટ એટેકના પણ બનાવ વધ્યા છે, બ્રેન સ્ટ્રોકના પણ બનાવ વધ્યા છે. ગઈકાલે રાજ્યભરમાં હીટ સ્ટ્રોકના 224 કેસ નોંધાયા. સુરતમાં હીટ સ્ટ્રોકના કેસમાં દિવસે ને દિવસે વધારો થયો છે. રાજ્યભરમાં આપણે વાત કરીએ 224 જેટલા હીટ સ્ટ્રોકના કેસ નોંધાયા હતા અને આને લઈને સુરતમાં સુરતી લાલાઓને વિશેષ અપીલ કરવામાં આવી છે. આરોગ્ય તંત્ર દ્વારા હીટ સ્ટ્રોકથી બચવા માટે કાળજી રાખવા માટે Gujarat First પણ અપીલ કરી રહ્યું છે. ગરમીમાં કારણ વગર બહાર ન નીકળવું, કામ વગર ઘરની બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી રહી છે, કારણ કે હીટ સ્ટ્રોકના કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે. તંત્ર દ્વારા હોર્ડિંગ સહિત બેનરો પણ લગાવવામાં આવ્યા છે, જેના કારણે લોકો સાવચેતીના પગલાં રાખે.
રાજ્યભરની અંદર કાળઝાળ ગરમી પડી રહી છે અને આ વચ્ચે સુરતનું તાપમાન પણ ધીરે ધીરે ઊંચું જઈ રહ્યું છે, જેના કારણે સુરતના મોટા ભાગના જે રસ્તાઓ છે તે સુમસાન જોવા મળી રહ્યા છે. તો લોકો પણ આવી પરિસ્થિતિની અંદર ઘરોની બહાર નીકળવા માટે ટાળી રહ્યા છે. આજની વાત કરવામાં આવે તો સુરતનું 37થી 38 ડિગ્રી જેટલું તાપમાન હાલ નોંધાઈ ચૂક્યું છે અને આ વચ્ચે લોકો 43થી 45 ડિગ્રી જેટલું તાપમાનની અનુભૂતિ છે તે કરી રહ્યા છે. હાલ પણ જે પરિસ્થિતિ છે તે લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે અને સુરત શહેરની અંદર જે તાપમાન ઊંચું જવાના કારણે ગરમીનો પારો પણ છે તે હાલ ઊંચે જઈ રહ્યો છે. સુરત શહેરના આ દ્રશ્ય છે કે જ્યાં હાલ આકાશમાંથી અગન વર્ષા વરસી રહી છે અને આ વચ્ચે પણ કેટલાક લોકોએ ના છૂટકે કામ હોવાથી બહાર નીકળવું પડી રહ્યું છે, તો કેટલાક વિસ્તારોની અંદર રસ્તાઓ એવા પણ છે કે જ્યાં સુમસાન ભાસી રહ્યા છે. સુરતની અંદર જે તંત્ર દ્વારા ખાસ જે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે તે ગાઈડલાઈનને લઈને લોકો કામ હોય તો જ બહાર નીકળે તે માટેની અપીલ પણ તંત્ર તરફથી કરવામાં આવી રહી છે. ત્યારે કેટલીક સૂચનાઓ પણ છે તે હાલ મૂકવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પણ ખાસ ઇલેક્ટ્રોનિક ડિસ્પ્લે અને બેનર્સ દ્વારા આ પ્રકારની સૂચનાઓ છે તે જાહેર માર્ગો પર મૂકવામાં આવી છે કે હાલ હીટવેવની આગાહી છે અને આ વચ્ચે સુરતનું તાપમાન પણ ઊંચે જઈ રહ્યું છે, ત્યારે આવા સંજોગોની અંદર કાળજી રાખવી પણ ખૂબ જ જરૂરી બની પડે છે. સુરત શહેરમાં અલગ અલગ જે ટ્રાફિક માર્ગો છે ત્યાં પણ સુરત મહાનગરપાલિકા દ્વારા હીટ સ્ટ્રોકથી બચવા માટેના જે સૂચનો છે તે આ પ્રમાણે હોર્ડિંગ્સ અને જાહેરાત મારતા બોર્ડ દ્વારા લોકોને કરવામાં આવી રહી છે. એટલે એક રીતે હજી 2થી 3 દિવસ રાજ્યની અંદર કાળઝાળ ગરમી રહે તેવી સંભાવના છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે અને આ વચ્ચે લોકો પણ પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખે તે માટે તંત્ર તરફથી લોકોને હાલ અપીલ કરવામાં આવી રહી છે. પરંતુ સુરત શહેરમાં જે પ્રમાણે હાલ પારો ઊંચે જઈ રહ્યો છે અને તાપમાનનો પારો ઊંચે જવાના કારણે કાળઝાળ ગરમીથી લોકો રેબઝેબ થઈ રહ્યા છે, ત્યારે આવા સંજોગોની અંદર કેટલાક લોકો ઘરોની બહાર નીકળવાનું પણ હાલ ટાળી રહ્યા છે. કેમેરામેન અજય ખુમાન સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
ભાવનગરમાં પણ કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. ભાવનગર એક એવો વિસ્તાર કે જ્યાં સૂકી ગરમી કરતા વધારે ભેજવાળી ગરમીનો અનુભવ ભાવનગરવાસીઓને વધારે થતો હોય છે. અંગ દજાડતી ગરમી વચ્ચે ભાવનગરવાસીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને ઘરની બહાર નીકળવાનું તેઓ ટાળી રહ્યા છે. ભારે ગરમીના કારણે લોકો પરેશાન છે. ગરમીના કારણે રસ્તાઓ ભાવનગરના સુમસામ જોવા મળ્યા છે. ગુજરાત ફર્સ્ટના કેમેરામાં ભાવનગરના રસ્તા સુમસામ કેદ થયા છે. ગરમીના કારણે શહેરમાં કર્ફ્યુ જેવો માહોલ છે.
સમગ્ર રાજ્યની સાથે સાથે ભાવનગરમાં પણ જે છે તે ગરમીનો પ્રકોપ વધ્યો છે ને જેના કારણે હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે ભાવનગર છે તે યલો એલર્ટ ઉપર છે. હાલ અત્યારે દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકાય છે કે ભાવનગરનો પોશ વિસ્તાર છે, પીલ ગાર્ડન વિસ્તાર, ત્યાં વિસ્તારમાં જે રસ્તો છે તે ધમધમતો હોય છે, પરંતુ આ જે રોડ ઉપર અત્યારની વાત કરીએ તો રસ્તાઓ છે તે સુમસાન ભાસી રહ્યા છે, જેનું એક જ કારણ છે કે હાલ અત્યારે જે પ્રમાણે ગરમીનો પ્રકોપ વધ્યો છે અને ગરમીના કારણે લોકો જે છે તે લોકો અત્યારે બહાર નથી નીકળી રહ્યા, બહાર નીકળવાથી ટાળી રહ્યા છે. તમે શું કહેશો, ગરમીનો પ્રકોપ કેવો વધ્યો છે?
બહુ બહુ બધો વધ્યો છે. ગમે બહાર નીકળાતું નથી.
કપડાં, પેન્ટ બધું ભીનું થઈ જાય છે રાત્રે પહોંચીએ ત્યારે.
અત્યારે ગરમીથી બચવા માટે શું ઉપાયો?
જો વધારે લીંબુ શરબત છે, એવું બધું છે, વલિયારીનું શરબત છે, એવું બધું પી અને વધુ પડતું 1થી 5 ઘરમાં રહેવું, બહાર ના નીકળવું, એ સારામાં સારું બેસ્ટ છે. હા.
ચોક્કસથી 1થી 5 છે તે ઘરની બહાર ના નીકળવાનું જે છે તે લોકો કહી રહ્યા છે, કેમ કે જે અગનજવાળા છે, અગનજવાળાના કારણે આ પ્રકારની જે સ્થિતિ છે તે અત્યારે અહીંયા થઈ ચૂકી છે. ભાવનગરનો પોશ એવો વિસ્તાર છે, જે વિસ્તારમાં અત્યારે જે રસ્તાઓ છે તે રસ્તાઓમાં લોકો જે છે તે લોકો એકલ દોકલ અહીંયા જોવા મળી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે અગનજવાળાના કારણે ભાવનગરમાં પણ જે યલો એલર્ટ આપવામાં આવ્યું છે ને તેનાથી બચવા માટે Gujarat First પણ અપીલ કરી રહ્યું છે કે ઘરની બહાર ના નીકળો, કેમ કે લૂ લાગવાના કેસ છે તેમાં પણ વધારો થતો નજરે પડી રહ્યો છે. સાથે હાલ અત્યારની સ્થિતિની વાત કરીએ તો હાલ અત્યારે ભાવનગરમાં 39 ડિગ્રી જે સેલ્સિયસ છે તે પણ નોંધાઈ ચૂક્યું છે, એટલે કે ભાવનગર જે છે તે તપતું ભાવનગર અહીંયા જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.
સમાચારોમાં ફરી એકવાર ગરમી પર અને બનાસકાંઠામાં પણ આગ ઝરતી ગરમી જોવા મળી રહી છે. અગન વર્ષા થઈ રહી હોય એટલી ગરમી લોકોને હેરાન પરેશાન કરી રહી છે અને બનાસકાંઠામાં Gujarat ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું. કન્સ્ટ્રક્શન સાઇટ પર Gujarat ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું. સરકારની એડવાઇઝરી છે કે બપોરના 12થી 4 સુધી શ્રમિકો દ્વારા કામ ન કરાવવામાં આવે. આ વચ્ચે ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં ચોંકાવનારા દ્રશ્યો બનાસકાંઠાથી સામે આવ્યા છે.
રાજ્યમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠામાં પણ છેલ્લા 4 દિવસથી 45 ડિગ્રીએ તાપમાન નોંધાયું છે. તમને દ્રશ્યો બતાવ્યું કે સરકારે જે કન્સ્ટ્રક્શન સાઇટો ચાલતી હોય, મનરેગાનું કામ ચાલતું હોય, ત્યાં આગળ 12થી 4 જે સમય છે તે દરમિયાન જે મજૂરો હોય છે તેમને કામ ન કરવા માટેનું પરિપત્ર કરવામાં આવ્યું છે. પરંતુ આ પાલનપુર મલાણા રોડ ઉપર એક કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે અને ત્યાં વિદ્યા મંદિર સ્કૂલનું છે તે બાંધકામ થઈ રહ્યું છે. તમે દ્રશ્યોમાં જોયો છો કે મજૂરો છે તે હજુ સુધી, એટલે કે 12:30 વાગ્યા છે તે દરમિયાન પણ આ મજૂરો છે તે કામ કરી રહ્યા છે. આ સરકારના પરિપત્રને ઢોળીને પી રહ્યા છે. મહત્વની વાત એ છે કે હાલમાં હીટવેવની અસર જે સર્જાઈ રહી છે, જેને લઈ લોકો છે તે ઘરની બહાર નીકળતા નથી, તો ક્યાંક ને ક્યાંક આ મજૂરો છે તેમને પોતાનું વેતન આપવું પડે તે માટે દિવસભર છે તે મજૂરી કરાવતા હોય છે. સીધા દ્રશ્યો છે કે આ જે વિદ્યા મંદિર સ્કૂલનું જે બાંધકામ થઈ રહ્યું છે ત્યાં જે આ પરિપત્રનો સરકારનો પરિપત્ર છે તે સરકારનો પરિપત્રને આ કોન્ટ્રાક્ટરો છે તે ઘોળીને પી ગયા છે. મહત્વની વાત એ છે કે જે રીતે સરકારે 12થી 4નો જે પરિપત્ર કર્યો છે તેને સીધા જ આ કોન્ટ્રાક્ટરો છે તે ઘોળીને પી રહ્યા છે. તેના સીધો દ્રશ્યો આ ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. સચિન સુખેલિયા, Gujarat First, બનાસકાંઠા.
કચ્છ જિલ્લામાં અસહ્ય ગરમી પડી રહી છે, જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ વચ્ચે વેપારી દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. વેપારીઓ દ્વારા નિર્ણય એવો લેવામાં આવ્યો છે કે બપોરના સમયે શ્રમિકો પાસે બને એટલું ઓછું કામ કરાવવામાં આવશે, કારણ કે એક તો રણ વિસ્તાર કચ્છ અને ખૂબ ગરમી, જેના કારણે ભુજના વેપારીઓ દ્વારા આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શ્રમિકો પાસે બને એટલું ઓછું કામ કરાવવાનો ભુજના વેપારીઓએ નિર્ણય લીધો છે. બપોરે 1થી 4 કામ ન કરાવવાનો ભુજના વેપારીઓનો આ નિર્ણય છે. શ્રમિકોને ખૂબ તકલીફ પડી રહી છે ગરમીના કારણે અને એમને તકલીફ ન પડે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
સમગ્ર કચ્છ જિલ્લામાં જોવા જઈએ તો ગરમીનો પારો હવે ઉંચકાઈ રહ્યો છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે ભુજ શહેરની જે જથ્થાબંધ બજાર છે તે દ્રશ્યમાન થઈ રહી છે. અત્યારે બપોરનો 2 વાગ્યાનો સમય છે અને અત્યારે જોવા જઈએ તો અહીં ચહલપહલ પણ અહીં જોવા મળતી નથી. ખાસ કરીને જોવા જઈએ તો જુદા જુદા વિસ્તારોમાં અત્યારે ગરમીને લઈને સન્નાટો પ્રસરેલો જોવા મળી રહ્યો છે અને શ્રમજીવીઓ પણ અત્યારે બપોરે કામ અત્યારે કરી નથી રહ્યા. અને અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે અત્યારે ભુજ શહેરમાં ગરમીનો પારો અહીં ઉંચકાઈ રહ્યો છે અને અત્યારે 41 ડિગ્રી જેટલી ગરમી અનુભવાઈ રહી છે. કચ્છના મુખ્ય મથક ભુજમાં આ ગરમી અનુભવાઈ રહી છે અને અત્યારે 41 ડિગ્રી કરતાં વધુ ગરમી અત્યારે જોવા મળી રહી છે. ત્યારે જથ્થાબંધ બજારના જે પ્રમુખ છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને અત્યારે ગરમીનો પારો કેટલા દિવસથી વધ્યો છે અત્યારે?
છેલ્લા 8એક દિવસથી ગરમીનું પ્રમાણ બહુ વધારે છે. આપણે અહીંયા જથ્થાબંધ બજારની અંદર તમે જોઈ શકો છો, શમશાન લાગુ પડ્યું છે, આમ સાવ મેદાન મેદાન જેવું લાગુ પડ્યું છે. અહીંયા ઓછામાં ઓછી 50 એક ટ્રાન્સપોર્ટો છે અને 450-500 મજૂરો છે, પણ છતાંય આમ રજા જેવો બપોરના 1થી 4 આપણે સંપૂર્ણ બંધ જેવું જ મોલ લાગે છે.
ખાસ કરીને વેપારીઓને તમે શું અપીલ કરી છે ગરમીને લઈને અત્યારે તકેદારી રાખે એના માટે?
વેપારીઓને અપીલ કરવામાં આવી છે કે 1થી 4 બને ત્યાં સુધી જેટલું કામ ઓછું કરવાનું, ઓછું થાય એટલું મજૂરોને પણ તકલીફ ન થાય એની કાળજી લેવાની.
ખાસ કરીને પીવાના પાણીની અત્યારે શું વ્યવસ્થા અત્યારે કરવામાં આવી છે અત્યારે?
આપણે ત્યાં અહીંયા માર્કેટની અંદર 3 પાણીના પરબ છે, એ જ 365 દિવસ રોજ છે ને બીજું છાશની વ્યવસ્થા પણ અનેક સંસ્થાઓ દ્વારા અહીંયા કરવામાં આવે છે.
ખાસ કરીને તમે અત્યારે વેપારીઓને શું અપીલ કરશો કે મજૂરોને કોઈ તકલીફ ન પડે તે માટે?
મજૂરોને હમણાં બપોરે 1થી 4 કામ બને ત્યાં સુધી ઓછું કરાવે અને તકલીફ ન પડે એવી કાળજી લે.
તો આમ જોવા જઈએ તો જથ્થાબંધ વેપારીઓ દ્વારા પણ અત્યારે અપીલ કરવામાં આવી છે કે વધુમાં વધુ અત્યારે જોવા જઈએ તો પાણીના પરબની વ્યવસ્થા રાખે અને સાથે સાથે જોવા જઈએ તો 1થી 4 વચ્ચે મજૂરો પાસે કોઈ કામ ન કરાવે તે માટે પણ અપીલ અત્યારે કરવામાં આવી રહી છે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, Kutch.
ન્યૂઝરૂમ લાઈવમાં હાલ બસ આટલું જ, પરંતુ 4 જૂને ચૂંટણીના પરિણામ સૌથી પહેલા સૌથી ઝડપી આપ જોઈ શકશો Gujarat First પર, કારણ કે ચૂંટણી એટલે Gujarat First, તમારી સાથે તમારી માટે. નમસ્કાર.